હવે ચલો, અહીંયા શું ભરેલું છે?
પાણી.
આને શું કહેવાય?
ચોક.
બરાબર. અને આને શું કહેવાય? પથ્થર.
પથ્થર.
કપચી કયા કલરની હોય? કાળા કલર. હવે આપણે શું કરવાનું છે? મેં તમને તમને વ્યાખ્યા શીખવાડી કે દ્રાવ્ય પદાર્થ કોને કહેવાય. બોલો તો એક જણ બોલો, કોઈ દ્રાવ્ય પદાર્થ કોને કહેવાય?
મેમ, જે ઓગળી શકાય.
જે પાણીમાં ઓગળી જાય, બરાબર. તો આ શું છે? ચોક.
ચોક.
આ ચોકને મેં પાણીમાં નાખ્યું, બરાબર. ચલો, હવે આ બીજો પ્રયોગ કરીએ આપણે. આ શું છે? પથ્થર. જે આપણે બીજું જે પાણી ભરેલું છે એના અંદર આ નાખી દઈએ, બરાબર. ચલો, હવે મને કોણ કહેશે કે આમાંથી આ જે બે વસ્તુ હતી એમાંથી કયું દ્રાવ્ય પદાર્થ છે અને કયો અદ્રાવ્ય પદાર્થ છે? બોલ તો તું. Very good. ચલો, હવે નામ આપો મને આ બંનેમાંથી બંને દ્રાવ્ય પદાર્થ કયું નામ આપો. ડિમ્પલ, બોલ.
દ્રાવ્ય પદાર્થ અને અન્ય.
હા, એ બરાબર છે બેટા, પણ આમાં આ બંને વસ્તુમાંથી કઈ વસ્તુ દ્રાવ્ય છે?
મેડમ, આ ચોક દ્રાવ્ય છે અને આ અન્ય.
Very good. આ ચોક છે એ, સોરી, આ જે ચોક છે એ દ્રાવ્ય પદાર્થ જે પાણીમાં ઓગળી જાય છે, જ્યારે આ પથ્થર જે અદ્રાવ્ય પદાર્થ જે પાણીમાં ઓગળતું નથી.
નથી.
એના જેવું મીઠું હોય, ખાંડ હોય, એ બધું પાણીમાં શું થાય? ઓગળી જાય.
ઓગળી જાય.
જ્યારે પથ્થર, કપચી, કોઈ પ્લાસ્ટિકનું, જેમ કે આ સંચો છે, બરાબર? આ સંચામાં પાણીમાં નાખ્યો તો શું આ ઓગળી ગયું પાણીમાં? આ ચલો આપણે શેક કરીએ તો ઓગળ્યું નહીં.
ના. ના.
તો આ બધું પાણીમાં ઓગળતા નથી, એ પદાર્થ કેવા કહેવાય? અદ્રાવ્ય. અને આ જે પાણીમાં ઓગળતા નથી એ, સોરી, પાણીમાં ઓગળી જાય છે એ દ્રાવ્ય, બરાબર?
દ્રાવ્ય.
ચલો બેસી જાઓ.